જય જલારામ. હું સંજયભાઈ પોપટ. આજે સમગ્ર સમાજ, સમગ્ર જનતા પાસે એક નમ્ર વિનંતી કરવા આવ્યો છું. રાજકોટના ચેતનાબેન રાજેન્દ્રભાઈ મજેઠિયા, જે રાજકોટ ગોપાલનગર શેરી નંબર પાંચમાં રહે છે, ઉંમર વર્ષ પાંસઠ છે, તે ઘરેથી કહ્યા વગર નીકળી ગયા છે અને તેમની દીકરી શ્વેતાબેન અને આખો પરિવાર ખૂબ જ ચિંતામાં છે. આ તેમની મુશ્કેલીને આપણે ઉપયોગી થવા માટે આ વીડિયો રજૂ કર્યો છે. આ બેનનો ક્યાંય તમને રસ્તામાં ક્યાંય મળે અને ભેગા થાય, ક્યાંય કોઈ જોવે કોઈ પણ સ્થળ ઉપર, તો અમારા ડૉક્ટર ગિરીશભાઈ ઠક્કર, જે ઉના ઉનાના છે, તેમનો સંપર્ક કરશો. તેમનો મોબાઈલ નંબર છે છન્નું ચોસઠ નેવ્યાસી ત્યાસી સુડતાલીસ. ડૉક્ટર ગિરીશભાઈ ઠક્કર, નંબર ફરીવાર બોલું, છન્નું ચોસઠ નેવ્યાસી ત્યાસી સુડતાલીસ, જે ઉનાના છે અને યુવા સંગઠનના અગ્રણી છે. તેમની આગેવાનીમાં અત્યારે યુવા સંગઠન દરેક જગ્યાએ તપાસ કરી રહ્યું છે, છતાં કોઈ પણ વ્યક્તિને આ બેન દેખાય તો તેમનો સંપર્ક, ડૉક્ટર સાહેબનો સંપર્ક કરવા નમ્ર વિનંતી છે. અને રાજકોટના હેનિલભાઈ જોબનપુત્રા અને વિશાલભાઈ કેસરિયા તેમજ તેમની દીકરી શ્વેતાબેને પોલીસ ફરિયાદ કરેલી છે. આ બંને યુવાનો યુવા સંગઠનના અગ્રણીઓ છે, ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે ડૉક્ટર સાહેબની આગેવાનીમાં. તો આવા યુવાનોને ધન્યવાદ અને દરેક વ્યક્તિને હું નમ્ર વિનંતી કરું છું કે આ બેનની ક્યાંય જાણ મળે તો આપેલા ડૉક્ટર નંબરમાં ડૉક્ટરના નંબરમાં તમે કોન્ટેક કરશો. નમ્ર વિનંતી છે, એક માનવતાનું કામ છે મિત્રો. આ વીડિયો જોઈ અને વધુને વધુ શેર કરજો, જેથી કરી આ બેન ક્યાંય હોય તો એ શેર કરેલ વીડિયો હશે તો એમને જાણ થશે અને વહેલા વહેલી તકે આપને બેન મળી જશે. વંદે માતરમ.